આજે વર્લ્ડ સુસાઇડ પ્રિવેન્શન ડે છે, એટલે કે વિશ્વ આત્મહત્યા નિવારણ દિવસ. આ દિવસ નિમિત્તે હું આપ સર્વને એક વાત કરવા માગું છું. હું ડૉક્ટર અનિમેષ પટેલ, માનસિક રોગ નિષ્ણાત તરીકે સિવિલ હોસ્પિટલ મહેસાણા ખાતે ફરજ બજાવું છું. આપણે સર્વ જાણીએ છીએ કે માનવીને દરેક પોતાની ઉંમરમાં કોઈના કોઈ પ્રકારના માનસિક બીમારી ઉદ્ભવતી હોય છે, જેના કારણે વ્યક્તિ આત્મહત્યા કરવા જેવું ગંભીર પગલું ભરતા હોય છે. આપણે વાત કરીએ વિશ્વની, તો વિશ્વમાં દર 8 સેકન્ડે એક વ્યક્તિ આત્મહત્યાથી મૃત્યુ પામે છે અને 90% લોકો જે લોકો આત્મહત્યા કરે છે તેમને કોઈને કોઈ પ્રકારની માનસિક બીમારી હોય છે. જો આપણે માનસિક બીમારી વિશે સમજ ધરાવતા હોઈએ તો આપણે આ આત્મહત્યા કરવાની કોશિશને રોકી શકીએ છીએ. વ્યક્તિના આત્મહત્યા કરતાં પહેલાં તેના લાઈફમાં ઘણા બધા બદલાવ આવતા હોય છે. જો આપણે તેને ઓળખી શકીએ, જેને વોર્નિંગ સિમ્ટમ્સ કહેવાય છે, જો આપણે તેને ઓળખી શકીએ તો વ્યક્તિને આપણે આત્મહત્યા કરતાં બચાવી શકીએ છીએ. વધુ માહિતી માટે તમે ટેલિમાનસ મોબાઈલ કાઉન્સેલિંગ સર્વિસ 14416 અથવા તો રૂબરૂમાં માનસિક રોગ વિભાગનો સંપર્ક કરી શકો છો. આવો આપણે આ સૌ ભેગા મળીને આત્મહત્યાને રોકવાનો પ્રયત્ન કરીએ. આભાર.